તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. તો હવે આજ આપણે આવ્યા છીએ ભીકડા અમારા ગામડે, અને અહીંયા આવ્યા છીએ બોર ખાવા હતું. તમે તમને અમે બોર બતાવી કેટલા બધા બોર છે. અને હવે શિયાળો આવી ગયો એટલે બોર આવી ગયા છે. તો આગળ સુધી બન્યા રહેજો આપણા બ્લોગમાં, તમને બતાવીશ બોર કેવા બોર છે કેવા નહીં. તો હાલો પહેલાં આપણે બોર વીણવી. તો એ જોવો અહીંયા કેટલા બધા બોર છે, અમુક કાચા છે ને અમુક બધા વીણી ગયેલા છે. તો આપણે એના પાકલ પાકલ વીણી લેવી. તો તમારામાંથી કોને કોને બોર ભાવે કમેન્ટ કરીને જણાવજો, તમે બોર મોકલાવશો તમારી આટું. ખાવા હોય બોર તો આપણા ભીકડાના ડુંગરમાં વી આવજો. આજુબાજુમાં કોઈ રહેતા હોય, ભીકડા આજુબાજુ રહેતા હોય, તમને બોર ભાવતા હોય તો બહુ બધા બોર આવેલા છે, તો વી આવજો. તો ફાઇનલી આપણે છે ને એટલા બોર વીણી નાખ્યા છે, જોવો. હવે આગળ બીજા આપણે વીણવી, કેટલા બધા બોર છે તો જોઈ લો. અને આ અમારા ગામનો ડુંગર છે. તો તમને લોકોનો કેમ્પિંગના વિડીયો ગમતા હોય તો કમેન્ટ કરીને જણાવજો, તો અમે કેમ્પિંગ કરવા આવશું. અહીંયા કેટલા બધા ડુંગર છે, આમ ડુંગર છે, તો કહેજો અમને કેમ્પિંગના વિડીયો ગમતા હોય તો કેમ્પિંગ કરવા પણ આવશું અમે. તો કેમ્પિંગનો પણ એકાદો વિડીયો લાવશું. તો અમારો વ્લોગમાં આગળ સુધી બનાવી રહો. હજી કેટલા બધા બોર વીણવાના છે. તો ફાઇનલ તમે ઉતાવળમાં સીવી, થોડાક લગ્નમાં આવ્યા હતા એટલે ઉતાવળમાં સીવી, એટલે છે ને જલ્દી જલ્દી બોર વીણીને વ્યા જવાના સીવી. તો વિડીયોમાં આગળ સુધી બનાવી રહો. હજી થોડાક બોર વીણી નાખવી, પછી વ્લોગને એન્ડ કરી નાખશું. તો હાલો બોર વીણવા મળવી. કાંટો વાગી ગયો મિત્રો, કાંટો વાગી ગયો છે જોરદાર. બોરડીમાં આવું જ થાય, બોર વીણતા હોય ને હાથે હાથેથી તો કાંટો વાગી જાય. કેમ કે બોર ખેરા નહીં મિત્રો, અત્યારે ખેરીને તો કાચા પાકા બધા ખરી જાય, પછી પાછા વીણવાના હોય ત્યારે બોર અંદર હોય નહીં તો શું કરવાનું? એટલે બોર ખેરવાના નહીં, હાથે હાથે વીણી લેવાના. આખી બોરડી ભરેલી હોય ને તો ખેરાય, તો હળવું હળવું તમે હોટી મારો કે ડાળખી હલાવો ને તો પાકલ પાકલ બોર નીચે ખરી જાય. પણ આવી રીતે કાચા પાકા બધા ભેગા હોય ને તો ખેરાય નહીં. કે ખેરી એકવી પણ ન ખેરાય, કેમ કે છે ને કાચા પાકા બધા ખરી જાય એટલા માટે. મોટો ખાડો છે અહીંયા, ખાડામાં એ બોર ખરેલા છે. અને આ રીતે કેટલા બધા બોર છે તો તમને દેખાતા હશે. પાકલ પાકલ જ છે એટલામાં. પણ આ એક ખાડો છે ને તો અહીંથી છે ને અહીંથી પગ અહીંથી નીચે ગયો ને તો આપણે અહીંથી પડી જઈએ, એટલે અહીં નીચે કંઈ જવું નથી. આમાંથી થોડાક થોડાક એવું લાગે તો વીણી નાખીએ. અહીંયા છે કેટલા બધા બોર, તો અહીંથી વીણી નાખવી પહેલાં.
બહુ કાંટા છે મિત્રો, બહુ વાગે છે. મેં છે ને હાથમાંથી કાંટો વાગે ને તો બોર વીણેલા હોય ને એ તે પડી જાય. તો ફાઇનલી આપણે છે ને એટલા જ બોર વીણ્યા છે. આ રીતે બહુ વીણા એવા છે નહીં બહુ, તો એટલા વીણી નાખ્યા છે. અને આગળ હવે જોવી બોવડી હોય તો ત્યાં જઈને વીણીશું. તો હાલો તમને મળવી આગળ બીજી બોવડી. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા બીજી બોવડીમાં. તો આ થોડાક કાચા પાકા બોર છે, થોડાક થોડાક પાકલ છે, તો વીણી લેવી આને. આ બોર મિત્રો બહુ મીઠા હોય, બહુ એટલે બહુ. ખુલ્લી બોવડી છે એટલે આમાં વીણી લેવી, કેમ કે આમાં તોડીશ ને તો હાથમાં આવી જાય છે એમના. તો કાંક આમાં અડો ને તો હાથમાં આવી જાય છે. આમાં કાંટાય નથી વાગતા. આમાં બહુ બોવડી લે ને તો આમાં નીચે કરી જાય બોર. જો મિત્રો આવા બોર છે મસ્તીના. તો હાલો પેલા બોર વીણી લેવી. તો ફાઇનલી છે ને જો આ બોવડી આખી ભરેલી છે, આમાં બોર બધા પાકી ગયેલા છે, અમુક અમુક જ કાચા છે. તો આને છે ને આપણે આવી રીતે આમ ખેરી નાખવી, આવી રીતે પછી વીણી લેવી, કેમ કે આમાં હાથ જાય એમ છે નહીં. તો જેમ નીચે બોર ખરે ને એમ આપણે વીણી લેવાના છે. તો જો આ રીતે તો છે ને અહીં નીચે જો કેટલા બધા બોર ખરી ગયા છે પાકલ પાકલ, તો આને બધાને વીણી લેવાના છે. તો હાલો આને પહેલાં બેઠા બેઠા વીણી લેવી.
તો મિત્રો ફાઇનલી હવે આપણે બોર વીણી નાખ્યા છે. એટલા બોર વીણી નાખ્યા છે અડધી પોણી કલાકમાં, કલાક અડધી પોણી નહીં અડધી કલાક થઈ છે મિત્રો, એટલા બધા બોર વીણી નાખ્યા છે. અને હવે વ્લોગને તો અહીંયા એન્ડ કરવી. કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરીને જણાવજો. અને આ પાછળ હજી તમને બતાવી દઉં, અહીંયા ડુંગર છે. કહેતા હોય તો કેમ્પિંગનો વિડીયો અહીંયા લાવશું, કમેન્ટ કરીને જણાવજો. તો હાલો હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.